દાહોદ બિન સરકારી માધ્યમિક શિક્ષણ શિક્ષકોનો નિમણૂક પત્ર કાર્યક્રમ યોજાયો. Saint Stephen's High School, Godhra Road, Frinlenganj, Dahod ખાતે ભલામણ પત્ર અને નિમણૂક હુકમ વિતરણ સમારોહ યોજાયો. બિન સરકારી માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી 2024-25 અન્વયે કમિશનર શાળાઓની કચેરી, ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, દાહોદ આયોજિત ભલામણ પત્રની નિમણૂક હુકમ વિતરણ સમારોહ Saint Stephen's High School, Godhra Road, Frinlenganj, Dahod ખાતે યોજવામાં આવ્યો. આ દરમિયાન કુલ ફાળવેલ 267 ઉમેદવારોમાંથી 252 ઉમેદવાર ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર સહિત ધારાસભ્ય શ્રી દાહોદ, ધારાસભ્ય શ્રી ઝાલોદ, ધારાસભ્ય શ્રી ફતેપુરા, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી એસ.એલ. દામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી એ.એ. બારિયા તથા શાળા સંચાલક મંડળના પ્રમુખ, મંત્રી, વિવિધ શૈક્ષણિક સંઘો તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ નિમિત્તે હાજર તમામ ઉમેદવારો કે જેઓ બિન સરકારી માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયક તરીકે જોડાયા, તેઓએ રાજ્ય સરકારનો આ તબક્કે ખૂબ આભાર વ્યક્ત કરી પોતાની ભાવના વ્યક્ત કરી હતી. રિપોર્ટર રમેશ દામા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.